લોકાર્પણ સ્વસ્થ નીલ ઠક્કર ના અંબાજી સ્થિત હમસક સંદીપ વરદ હસ્તે કરાયું સ્વર્ગસ્થ નીલ ઠક્કર ની તાજી રાખવા પરિવાર દ્વારા આગામી દિવસોમાં ચાર રસ્તા પર પ્રવેશ દ્વાર સહિતના સેવા કાર્યો કરાશે પાટણ શહેરમાં અનેક વિધ સંસ્થાઓ સાથે સંકળાયેલા મારવાડી લોહાણા સમાજ પરિવારના એકના એક લાડકો સંતાન નીલ વિપુલભાઈ ઠક્કરનું તાજેતરમાં હરિદ્વાર ખાતે ગંગા માયાના ખળખળ વહેતા પવિત્ર નીરમાં જળ સમાધિ સાથે સ્વર્ગવાસ થતા પરિવારજનો આ દુઃખના ઘેરા વાદળો છવાયા હતા સ્વર્ગસ્થ નીલની યાદમાં અને તેના આત્માની શાંતિ માટે શોકાતુર પરિવારજનો દ્વારા અનેક લોકસેવાના પ્રેરક કાર્ય કરવામાં આવી રહ્યા છે સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા શહેરના પદ્મનાભ મંદિર તરફ જવાના માર્ગ પર આવેલ જીવરાજ પાર્ક સોસાયટીની સામેના ભાગે વટેમાર્ગો સહિતના લોકોની તરસ છીપાવવા શુભ ઉદ્દેશ સાથે ઠંડા પાણીના પરબનું નિર્માણ કરીને સ્વર્ગસ્થ નીલ ઠક્કર નામ શકલ અને અંબાજી ખાતે રહેતા સંદીપ નામના દીકરાના વરદ હસ્તે શુક્રવારના પવિત્ર દિવસે પરિવારજનો દ્વારા તકતીનું અનાવરણ કરાવી પરબને જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા નિર્માણ કરાયેલી ઠંડા પાણીના પરબના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેલા નીલ ઠક્કરના માતા પિતા વિપુલભાઈ ઠક્કર મોટા પપ્પા લાલેશભાઈ ઠક્કર તેમજ જગદીશભાઈ ઠક્કર સહિત પરિવારજનોએ સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં આગામી દિવસોમાં શહેરના ચાર રસ્તા માર્ગ પર પ્રવેશ દ્વાર તેમજ અન્ય સેવા પ્રવૃત્તિઓના કાર્ય કરવામાં આવનાર હોવાનું જણાવી જીવન પર્યટ પરિવારજનોમાં સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદ બની રહેશે દેવી કામના વ્યક્ત કરી પોતાના લાડકવાયા નીલની આત્માની શાંતિ માટે પ્રાર્થના નિખિલ જોશી એનવી ન્યૂઝ પાટણ